તાજેતરમાં ઈ સ્પોર્ટ્સના ભાવિ વિકાસ અંગે ચર્ચા કરવાના હેતુ સાથે ભારતના 7 ગેમર્સને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે gaming industry, content creation, e sports અને ગેમ ડેવલપમેન્ટ વિશે વાતચીત કરવા માટે આમંત્રિત કરવામાં આવ્યા હતા. ભુજના તીર્થ મહેતાની પસંદગી કરવામાં આવી હતી. આ મિટિંગમાં ગેમિંગ ઇન્ડસ્ટ્રીઝને લગતા વિવિધ વિષયો પર ચર્ચાઓ કરવામાં આવી હતી. આ ક્ષેત્રે આવતા પડકારો તેમજ કયા પ્રકારના સુધારાઓ કરી શકાય છે તે અંગે પણ ચર્ચા કરવામાં આવી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ગેમિંગ ઇન્ડસ્ટ્રીઝ સાથે સંકળાયેલા નિષ્ણાતોને બોલાવી ચર્ચા કરવામાં આવી હતી. તાજેતરમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગેમિંગ ઇન્ડસ્ટ્રીઝ સાથે સંકળાયેલાઓને બોલાવી તેમની સાથે સ્પોર્ટ્સના વિકાસ અંગે ચર્ચા વિચારણા કરી હતી. બાદમાં એક નાનું ગેમિંગ સેશન યોજવામાં આવ્યું હતું, જ્યાં નરેન્દ્ર મોદી પણ વિવિધ રમતો રમવા માટે ગેમર સાથે જોડાયા હતા. વડાપ્રધાન સાથેની મુલાકાત અને ચર્ચા વિચારણામાં સામેલ થવાની તક ભુજના યુવાન તીર્થ મહેતાને મળી હતી. તીર્થને આ તક મળતા તેના પરિવાર તેમજ કચ્છ માટે આ એક ગૌરવની ક્ષણ હતી. આ પસંદગીમાં ભારતમાંથી 7 ગેમર્સને પસંદ કરવામાં આવ્યા, જેમાં ભુજનો નાગર જ્ઞાતિનો તીર્થ મહેતાની પસંદગી થતાં નાગર જ્ઞાતિમાં ખુશી છવાઈ ગઈ હતી. તીર્થે જણાવ્યું હતું કે ગેમ ઇન્ડસ્ટ્રીઝના એક્સપર્ટ્સના મંતવ્યો મુજબ પૂરા ભારતમાંથી 7 જેટલા ગેમર, કન્ટેન્ટ ક્રિએટર અને એથ્લીટને આમંત્રણ આપવામાં આવ્યું હતું, જેમાં તેમને પણ આમંત્રણ મળ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે થયેલી મિટિંગમાં ગેમિંગ અને તેના ડેવલપમેન્ટ અંગે ચર્ચા વિચારણા કરી હતી, જેમાં normal games, e sports, gaming development અને કન્ટેન્ટ ક્રિએશન જેવા મુદ્દાઓ પર પણ ચર્ચા કરવામાં આવી હતી.
જી, મારું નામ તીર્થ હિરેનભાઈ મહેતા છે. હું ભુજ, કચ્છ, ગુજરાતથી છું અને પીએમ સર સાથે જે ગેમ ઇન્ડસ્ટ્રી ઉપર ડિસ્કશન હતું એમાં મારું પણ સિલેક્શન થયું હતું, જેમાં મારી સાથે બીજા 6 ગેમર્સ, એથ્લીટ્સ અને કન્ટેન્ટ ક્રિએટર્સ પણ ઇન્વાઇટ કરવામાં આવ્યા હતા. અને અમે છે જનરલી ગેમ ડેવલપમેન્ટ જે ઇન્ડસ્ટ્રી છે, જે ગેમિંગ ઇન્ડસ્ટ્રી છે, ઈ સ્પોર્ટ્સ, કન્ટેન્ટ ક્રિએશન, આ બધી બાબત ઉપર અમે ડિસ્કસ કર્યું હતું, જેમાં અમે અમારા ચેલેન્જીસ, અમારી જર્ની એ બધું શેર કર્યું હતું. અને પીએમ સરે એ પણ અમને એશ્યોરિટી આપી હતી કે ગવર્મેન્ટ તરફથી પણ સહકાર અને સપોર્ટ મળશે. અને ઓવરઓલ આ અમને આટલી મોટી શખ્સિયત સાથે અમારું ગેમિંગનું પેશન વિશે વાત કરવાની બહુ જ મજા આવી હતી. જી, સો સ્ટાર્ટિંગથી જ મને ગેમ્સમાં ઇન્ટરેસ્ટ હતો. 2010થી હું ગેમ્સમાં રમું છું અને 2014માં મને ખ્યાલ આવ્યો કે ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ પણ કરી શકાય છે ઇન્ટરનેશનલ સ્ટેજ ઉપર ગેમ્સ રમીને. તો એ ત્યારથી જ મારું એક ડ્રીમ હતું કે હા, ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરું હું કોઈ પણ ગેમમાં. તો 2018માં મને એ મોકો પણ મળ્યો હતો, જેમાં એશિયન ગેમ્સમાં મને ભારત તરફથી રિપ્રેઝેન્ટ કરી અને મેં બ્રોન્ઝ મેડલ પણ પ્રાપ્ત કર્યું હતું. તો ઓવરઓલ મને કહીએ કે ગેમ્સમાં પહેલેથી જ ઇન્ટરેસ્ટ હતો અને જ્યારે ખબર પડી કે આવી રીતે રિપ્રેઝેન્ટ કરી શકીએ છીએ, ત્યારે ઇન્ટરેસ્ટ ડબલ થઈ ગયો હતો અને ત્યારથી જ હું આ રસ્તા ઉપર ચાલી રહ્યો છું. જી, આ મોકો અમારા માટે પણ એકદમ વન્સ ઇન અ લાઈફ ટાઈમ જેવો હતો. તો બહુ જ મજા આવી હતી એમાં. અને પીએમ સરે પણ એમનું જે વિઝન છે એ શેર કર્યું હતું કે ભારતમાંથી પણ એવી ગેમ્સ બને કે જે યુથ જે છે, આપણું અપકમિંગ જનરેશન છે, એમનામાં અવેરનેસ આવે, જેમ કે સ્વચ્છ ભારત વિશે કે આપણા ભારતની જે મિથોલોજી છે એના વિશે. તો આ બધી બાબત ઉપર ગેમ્સ બને જેનાથી, કારણ કે હમણાંનું યુથ છે એ ગેમ્સમાં વધુ ઇન્વોલ્વ રહે છે, તો એ ગેમ્સ થ્રુ જ એમને અવેરનેસ આવે, એમને એક જાગૃતિ આવે એવા પ્રયાસો થાય એવી પીએમ સરે એક વિઝન શેર કર્યું હતું. અમે ત્યાં જે છે કે આ મેઇનલી એવી ગેમ્સ રમવામાં આવી હતી, પીએમ સરે પણ રમી હતી, જેમ કે વર્ચ્યુઅલ રિયાલિટીની એક બીટ સેબર કરીને ગેમ છે. એ ગેમ એવી છે કે એમાં તમારી હેન્ડ મૂવમેન્ટ્સ પણ રિક્વાયરમેન્ટ હોય છે એની. તો એ એવી ગેમ છે કે જે માત્ર બેસીને રમવામાં નથી આવતી, એમાં ફિઝિકલી એક્ટિવ રહેવું પડે છે. તો એ ફિઝિકલ એક્ટિવિટીને એન્કરેજ કરતી ગેમ અમે ત્યાં પીએમ સરે પણ રમી હતી. અને ત્યારબાદ ઇન્ડિયામાં બનેલી એક રાજી કરીને ગેમ છે, એ પણ પીએમ સરે રમી હતી, જેમાં આપણી ભારતીય સંસ્કૃતિની જે મિથોલોજી છે એના ઉપર એ ગેમ બનાવવામાં આવી છે, જેથી એ પણ પીએમ સરે રમી હતી. અને એ ગેમથી એવું છે કે જે આપણી મિથોલોજી છે એ પણ યુથને કે ઇવન ગ્લોબલ ઓડિયન્સને પણ જાણ મળે એવી ગેમ હતી. તો બાકી તો એવું છે કે હમણાં એવું લાગે કે કોઈ પણ આપણને મોટી વ્યક્તિ, જેમ કે પીએમ સર જ છે, તો એમને મળવું હોય તો આપણે કોઈને કોઈ સિદ્ધિ હાસિલ કરવી પડે છે. પણ હવે તો એવું થઈ ગયું છે ડિજિટલ યુગમાં કે એ સિદ્ધિ કોઈ પણ રસ્તેથી આવી શકે છે. ઇવન જેને કહીએ કે તમે ડાન્સમાં કોઈ પ્રખ્યાત હોય તો એમને પણ મોકો મળે છે. રિસન્ટલી ક્રિએટર્સ એવોર્ડ પણ યોજવામાં આવ્યો હતો, જેમાં જે યુટ્યુબમાં કન્ટેન્ટ ક્રિએટ કરે છે એ લોકોને પણ મોકો મળ્યો હતો પીએમ સર સાથે વાર્તાલાપ કરવાનો અને એવોર્ડ્સ ડિસ્ટ્રીબ્યુશન પણ થયા હતા. એવી જ રીતે ગેમિંગમાં પણ આ એક ઓપોર્ચ્યુનિટી અમને લોકોને મળેલી હતી. તો હવે તો એવું છે કે સ્કિલ્સ જ્યાં પણ હોય અને જો અચીવ થઈ શકે, અચીવમેન્ટ મળી શકે, તો કોઈ પણ વ્યક્તિ પીએમ સરને પણ મળી શકે છે અને વધુ સિદ્ધિઓ હાસિલ કરી શકે છે. બાકી બીજા કોઈ પણ ઇમર્જિંગ ગેમર્સ હોય કે પ્લેયર્સ હોય કે કન્ટેન્ટ ક્રિએટર્સ હોય, તો એ લોકોને હું એ જ કહેવા ઈચ્છું છું કે જે તમારી ગોલ છે એને ધ્યાનમાં રાખીને આગળ વધતા રહેવું, પણ સાથે સાથે અભ્યાસમાં, એકેડેમિક્સમાં પણ પૂરો ફોકસ કરવો અને કોઈ પણ જે ગેમ્સ આપણે રમતા હોઈએ એ રિસ્પોન્સિબલી રમવી, ફિક્સ્ડ આવર્સમાં રમવી અને આપણું જે બાકી સોશિયલ લાઈફ છે એને પણ સારી રીતે કન્ટિન્યુ કરવું, તો જ આપણે આગળ વધી શકશું અને આપણું લાઈફ ને વર્ક બેલેન્સ છે એ સારું રહેશે.